મણ વીરા વિશાની શિકોતર ખમા કહું છું ભાઈ.
મળી
એ મુદ્રા ખલીનો વેપાર દેરું છું.
મળી
તમે કોકના વિવમ જ્યાં હોય અને ઉજાગરો કરો રોણા ભાઈ, તો એને વસ્તી ઉજાગરો કે હું શિકોતરે ઉજાગરો જ કહું. અન મારા દેવના કોઈ મોડલામાં જાવ, મારા દેવના મંડળમાં જાવ, મારા દેવના વિવમ આયા હોય તે આ તમારા કોઈ દાડો ઉજાગરા નથી. આ મારું જાગરણ કરો છો, તમારી ઓખે કોઈ દાડો કોઈની ને દુખે હું શિકોતર કહું.
મળી ખમા તને.
રોણા ભાઈ, આ પ્રજાપતિ અને રબારી અને એને બેઠ્યા એને ખબર હોય કે ના હોય, પણ પ્રજાપતિ હે રાજપુરના આધારે નાથને કહું છું, પૂર્વ નાથ વરાના રબારીઓ તમને કહું છું
મળી
કે આ ભગતની માતાએ આ બ્રહ્મણીય આ જહુય મારી નાતમાં ખૂંટ ઘાલ્યા અને ભગત મારી નાતમાં કોઈ દુખિયારનું દુઃખ મટાડે પાછો પડવા દઉં તો મારું નામ શીખો. અને આ માતા તમારી આભલે નોટ લાવી દઉં ભેળી રહીને મારું નામ માતા નહીં વાસુ.
મળી
શિગોતર તારા બેહાણા રે કારો એ તારા બેહાણા રે કારો મોઘેરા મોડા વેલે મારી.
મળી
રબારી તને નાય છે દાડા તમારે ભેગી, તમારા ભેગું તને નાય છે દાડા તમારે ભેગી રહું છું. અને હું તમારી માતા અને હું તો નાથને કહું છું પરનાથને કહું છું
હાચું મળી
કે દીરું હાસે દીરું હાસે ભુવાપણી કરવી હોય, પેઢી ચાલવી હોય તો બે વસ્તુ ઘરમાં ના હોય તો દીરે ધુણાય નકે નો ધુણાય. એક પરમાટી ના જોયે દારૂ ન હોય તો દેરું ધુણાય નકે દેરું નો નકે દેરું.
હાચું.
અને કોઈની માતા ભોગરો લેતી હોય તો હું ના નહીં પાડતી, હું અલાઈશ ભેગી રહીને પણ માર જોડે તો આવો. તો ચોટી લે જઈને મારા છોકરો આવશે તો વાઘ કર્યું એમ મોનો કે તો હું મોનો.